વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ ઝાલોદ દ્વારા ધર્મરક્ષા નિધિ સમર્પણ અંતર્ગત નગરમાં લોકસંપર્ક કરવામાં આવ્યો. આ તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં દક્ષિણ ગુજરાત સહમંત્રી પ્રવીણ ગજેરિયા, દિલીપ રાણા, પંચમહાલ વિભાગ મંત્રી વિશેષ હાજર રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ પ્રતિવર્ષ ધર્મરક્ષા નિધિ સમર્પણ અંતર્ગત ભારત દેશમાં સ્વનિધિ ભંડોળ એકત્ર કરતા હોય છે અને તે અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ ઝાલોદ સાથે મળી નગરમાં લોકસંપર્ક કરવામાં આવ્યો હતો અને સ્વનિધિ ભંડોળ એકત્ર કરવા માટે જનસંપર્ક કરવા નીકળેલ હતા. રાષ્ટ્રપ્રેમ ને વરેલા આ વિશાળ સંગઠનને નિભાવવા માટે હિન્દુ સમાજના શ્રેણીઓ, સંત મહંતો, ધાર્મિક સંગઠનો તેમજ નાગરિકો પાસે જનસંપર્ક કરી અને ધર્મ રક્ષા નિધિ એકત્ર કરવા માટે નગરમાં પરિભ્રમણ પણ કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાત સહમંત્રી પ્રવીણ ગજેરિયા, દિલીપભાઈ રાણા, પંચમહાલ વિભાગ મંત્રી, દાહોદ જિલ્લા મંત્રી રાહુલ રાઠોડ, ઝાલોદ પ્રખંડ પ્રમુખ અંકુર પરમાર, પ્રખંડ મંત્રી રાહુલ પ્રજાપતિ, સંયોજક દીક્ષિત શર્મા, વ્રજ ભાટિયા તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દેશમાં સંગઠન વધુ મજબૂત બને તે માટે ધર્મરક્ષા નિધિ માટે નગરમાં ભ્રમણ કરેલ હતું અને નગરજનો દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના આ કાર્યકર્તાઓને કાર્યને આવકારતા સુંદર જે કહી શકાય કે આયોજન કરવામાં આવ્યું હતું.